જય શ્રી રામ. શ્રી રામચરિતમાનસ ઉત્તરકાંડ ભાગ દસ. કાકભુશુંડીજી કહે છે, હું જીદ કરીને ભક્તિના માર્ગ પર રહ્યો, તેથી લોમશ મુનિએ ક્રોધે ભરાઈને મને શાપ આપ્યો. પરંતુ ભજનનો મહિમા તો જુઓ, શાપના ફળરૂપે મહામુનિને પણ દુર્લભ એવું વરદાન મેં મેળવ્યું. ભક્તિનો આટલો બધો મહિમા જાણ્યા પછી પણ જે ભક્તિને ત્યજીને કેવળ જ્ઞાનને માટે પરિશ્રમ કરે છે તે મૂર્ખજનો ઘરને આંગણે આવેલી બધી કામધેનુને ત્યજી દૂધ માટે આંકડાને શોધતા રહે છે. હે પક્ષીરાજ, સાંભળો, જે લોકો ભગવાનની ભક્તિ કરવી છોડીને બીજા સાધનોને સુખ પામે છે તે જડ કરણીવાળા મૂઢ મનુષ્યો જાણે નૌકા વિના સાગર પાર કરવાની ઈચ્છે છે. શિવજી કહે છે, હે ભવાની, કાકભુશુંડીજીના વચનો સાંભળી ગરુડજી આનંદિત થઈને બોલ્યા, હે પ્રભુ, આપની કૃપાથી મારા હૃદયમાં હવે સંશય, ભ્રમ અને મોહ નથી રહ્યા. આપની કૃપાથી મેં પવિત્ર ચરિત્ર સાંભળ્યું અને હૃદયને શાંતિ મળી. હે પ્રભુ, હજુ મારે કંઈક જાણવાનું બાકી છે. હું જે પૂછું તે સંતોષકારક ખુલાસો કરો. વેદો, પુરાણો તથા સંત મુનિઓ કહે છે કે જગતમાં જ્ઞાન સમાન બીજું કંઈ જ દુર્લભ નથી. હે સ્વામી, એ જ જ્ઞાન મુનિઓએ તમને કહ્યું છે, છતાં તમે ભક્તિની માફક તેનો આદર કેમ નથી કરતા? હે કૃપાનિધાન, જ્ઞાન અને ભક્તિ વચ્ચે કેટલો ફરક છે આ મને સમજાવીને કહો. આ સાંભળી ખુશ થયેલા કાકભુશુંડીજીએ ગરુડજીને આદર સહિત કહ્યું, હે પક્ષીરાજ, હે હરિવાહન, ધ્યાનથી સાંભળો. જ્ઞાન, વૈરાગ્ય, યોગ, વિજ્ઞાન એ બધા પુરુષ છે તથા પુરુષો પ્રતાપ સર્વ રીતે બળવાન હોય છે. અબળા એ માયાનું રૂપ છે. તે સ્વભાવથી નિર્બળ અને જન્મથી અબુધ હોય છે. પરંતુ જે ત્યાગી, વૈરાગી તથા ધીર બુદ્ધિવાળો પુરુષ હોય છે તે જ સ્ત્રીનો ત્યાગ કરી શકે. પણ જે લંપટ, કામી, વિષય અને શ્રીહરિના ચરણથી વિમુખ હોય છે તે સ્ત્રીઓમાં આસક્ત રહે છે. જે મનુષ્ય અભિમાની બનીને દેવો તથા વેદોની જ્યાં ત્યાં નિંદા કરે છે તે રૌરવ નર્કમાં પડી કષ્ટ ભોગવે છે. સંતોનો નિંદક ઘુવડ બની જાય છે. જે મૂઢ મનુષ્ય જેની તેની નિંદા કરતો ફરે છે તે મર્યા પછી ચામાચીડિયું થઈને જન્મે છે. અને હવે જે રોગોથી લોકો પીડાઈ રહ્યા છે તે માનસ રોગ વિશે કહું છું. અજ્ઞાન તે સર્વ રોગોની જડ છે અને તેમાંથી જ બીજા રોગોની ઉત્પત્તિ થાય છે. કામ તે વાત રોગ છે, અતિ લોભ તે કફ રોગ છે અને ક્રોધ તે પિત્ત રોગ છે. તે છાતીમાં સદા બળતરા કર્યા કરે છે. વાત, પિત્ત અને કફ આ ત્રણેય ભાંડુઓ ભેગા થઈને અસાધ્ય એવા દુઃખકારક સન્નિપાત ઉપજાવે છે. વિષયોના મનોરથ જે અનેક પ્રકારના દુઃખદાયક રોગો છે તેના નામ ગણ્યા ગણાયતા નથી અને શરીર પર એક જ રોગ કબજો જમાવ્યા રાખે છે અને ત્યારે મનુષ્ય મરે છે. તો આ તો અનેક પ્રકારના અને કાયમ દુઃખ દેનારા રોગો છે, તો મનુષ્યને શું સુખ શાંતિ મળે ખરી? રોગ મટાડવા માટે ઘણા પ્રકારની ઔષધિઓ છે, જેમ કે આચાર, નિયમ, ધર્મ, જપ, તપ, જ્ઞાન, યજ્ઞ અને દાન.
પરંતુ તેનાથી માનસ રોગ મટતા નથી. એક રીતે જોઈએ તો આખું જગત રોગી છે. મોટા ભાગના જીવાત્માઓ હર્ષ, શોક, ભય, પ્રીતિ અને વિયોગથી પીડાય છે. આ તો ગણ્યા ગાંઠિયા માનસ રોગ કહ્યા છે અને તેમાંથી મોટા ભાગના લાગુ પડેલા રોગ છે. જીવાત્માને બાળી નાખનાર, કોરી નાખનાર આ અધમ રોગોને જાણી લેવાથી જેઓનું જોર કંઈક નરમ પડે છે, પરંતુ સમૂળગા જતા નથી. આ રોગો મુનિઓને પણ પીડે છે, તો સામાન્ય માણસની તો શું ગણતરી કરવી? શ્રી રામચંદ્રજીની કૃપાથી આ પ્રકારનો મેળ મળે તો આ સર્વ રોગ અવશ્ય નાશ પામે છે. સદગુણરૂપી વેદના ઉપદેશમાં જો ભરોસો હોય તો આ રોગ અવશ્ય મટે છે. સર્વ રોગ એક જ ઔષધિથી મટે છે. તે ઔષધિ શ્રી રામચંદ્રજીની ભક્તિની સંજીવની બુટી છે. જો પરહેજી બરાબર પડાય તો માનસ રોગ અવશ્ય નાશ પામે છે. તે સિવાય કરોડો પ્રયત્ન કરવા છતાં પણ રોગ નાબૂદ નથી થતા. હે સ્વામી, શરીરમાં ભોગનું બળ ઘટે તો વૈરાગ્યનું બળ વધે છે. વળી શ્રેષ્ઠ બુદ્ધિરૂપી ભૂખ નિત્ય નવી ઉઘડે છે અને વિષયની કામના મટી જાય ત્યારે તન અને મન તંદુરસ્ત થયેલા જાણવા. આમ સર્વ રોગથી મુક્ત થઈ મનુષ્ય જ્યારે નિર્મળ જ્ઞાનરૂપી જળમાં સ્નાન કરે છે ત્યારે તે અંતરમાં શ્રી રઘુનાથજીની ભક્તિ સ્થાપિત થઈ જાય છે. બ્રહ્મા, શિવજી, શુકદેવ, સનકાદિક મુનિ, નારદ મુનિ આદિ તે બ્રહ્મજ્ઞાની મુનિઓ છે. તે સર્વ એમ જ કહે છે કે શ્રી રામચંદ્રજીના ચરણ કમળમાં દ્રઢ પ્રીતિ કરવી. હે પક્ષીરાજ, પુરાણો તથા સર્વ ગ્રંથો એમ જ દર્શાવે છે કે શ્રી રામચંદ્રજીની ભક્તિ વિના સુખની પ્રાપ્તિ થતી નથી. કદાચ કાચબાની પીઠ પર કેશ ઉગે, ગગનમાં ભલે જાત જાતના પુષ્પો ખીલે, પરંતુ જે શ્રી રામચંદ્રજીના વિરોધ કરે છે, વિમુખ થાય છે, તેને સુખ સાંપડતું નથી. કદાચ પાણીને મથવાથી ઘી પ્રાપ્ત થાય અને રેતીને વાટવાથી કદાચ તેમાંથી તેલ નીકળે, પરંતુ શ્રી રામચંદ્રજીના ભજન વિના સંસાર સાગર તરી નથી શકાતો. સમર્થ પ્રભુ મચ્છરને બ્રહ્મા બનાવી શકે અને ધારે તો બ્રહ્માને મચ્છરની જેમ તુચ્છ બનાવી દે. આમ હૃદયમાં વિચારીને શાણાજનો સંદેહો ત્યજીને શ્રી રામચંદ્રજીને જ ભજે છે. હે નાથ, મેં શ્રી હરિનું શ્રેષ્ઠ ચરિત્ર મારી બુદ્ધિ પ્રમાણે ક્યાંક લંબાણથી તો ક્યાંક સંક્ષેપમાં કહ્યું. હે પક્ષીરાજ, શ્રુતિઓએ ખાસ દર્શાવ્યું છે કે સર્વ કામ ત્યજીને શ્રી રામચંદ્રજીને ભજો. જેમને મારા જેવા મૂઢ ઉપર મમતા છે તે પ્રભુ શ્રી રામચંદ્રજીને છોડી બીજા કોને ભજ્યા છે? હે નાથ, આપ દયાળુએ મારા પર મોટી કૃપા કરી છે, કેમ કે આપે મને અતિ પવિત્ર રામકથા પૂછી છે. તો શુકદેવજી, સનકાદિક અને મહાદેવ મનને અતિ પ્રિય છે. સંસારમાં ઘડીભરનો અથવા પળભરનો પણ સત્સંગ દુર્લભ છે. હે ગરુડજી, આપના મનમાં વિચાર કરીને જુઓ કે શું હું પણ શ્રી રામચંદ્રજીના ભજનનો અધિકારી છું?
હું પક્ષીઓમાં સર્વથી અધમ અને સર્વ પ્રકારે અપવિત્ર છું, પરંતુ પ્રભુએ મને સંસારનો પવિત્ર કરનારો તરીકે પ્રસિદ્ધ કર્યો છે. જોકે હું સર્વ પ્રકારથી નીચ છું, તો પણ આજે હું ઘણો ધન્ય છું કે શ્રી રઘુનાથજીએ મને પોતાનો દાસ જાણીને સંત સમાગમ દીધો છે. હે નાથ, મેં મારી અલ્પબુદ્ધિ અનુસાર આ વચનો કહ્યા છે, કંઈ જ ગુપ્ત નથી રાખ્યું. શ્રી રઘુનાથજીનું ચરિત્ર અગાધ સાગર સમાન છે, તેનો તાગ કોણ પામી શકે? શ્રી રામચંદ્રજીના અનેક ગુણ સમૂહો સ્મરણ કરીને કાકભૂષુંડીજી વારંવાર આનંદિત થયા, જેઓનો મહિમા વેદોએ નેતિ નેતિ કહીને ગાયો છે. મહાદેવજી અને બ્રહ્માજી જે શ્રી રામચંદ્રજીના ચરણની સેવા કરે છે, તેમની મારા પર કૃપા થવી તે તેમની પરમ મૃદુતા છે. આવો સ્વભાવ કોઈનો જોયો નથી અને કોઈનો સાંભળ્યો નથી. હે ગરુડજી, શ્રી રામચંદ્રજી સમાન કોને સમજું? સાધક, સિદ્ધ, જીવમુક્ત, ઉદાસીન, કવિ, વિદ્વાન, સત્વત્યાતા, સંન્યાસી, યોગી, તપસ્વી, જ્ઞાની, ધર્માત્મા, પંડિત અને વિજ્ઞાની તે બધા સ્વામી શ્રી રામચંદ્રજીને સેવા કર્યા વિના તરી શકતા નથી. એવા શ્રી રઘુનાથજીને હું વારંવાર નમસ્કાર કરું છું. તેમની શરણાગતિ સ્વીકારવાથી મારા જેવા પાપીઓ પણ શુદ્ધ થઈ જાય છે. તે પ્રભુને હું વારંવાર નમસ્કાર કરું છું, જેમનું નામ સંસારના રોગની ઔષધિ છે અને ત્રિવિધ તાપોને હરનારું છે. તે કૃપાળુ શ્રી રામચંદ્રજી મારા ઉપર અને આપના ઉપર સદાય કૃપાવંત રહે. કાકભૂષુંડીજીના આ ઉત્તમ અને કલ્યાણકારી વચન સાંભળી શ્રી રામચંદ્રજીના ચરણમાં તેમનો અનુપમ પ્રેમ જોઈ ગરુડજી સંદેહ રહિત થયા અને પ્રેમપૂર્વક બોલ્યા, રામ ભક્તિના રસથી સભર આપની વાણી સાંભળીને હું ધન્ય થઈ ગયો છું. શ્રી રામચંદ્રજીના ચરણ કમળમાં મારી નૂતન પ્રીતિ થઈ છે અને માયાથી ઉત્પન્ન થયેલી સર્વ વિપત્તિ દૂર થઈ છે. મોહરૂપી સમુદ્રમાં ડૂબી રહેલા મારા પાપને આપ નૌકા બન્યા. હે નાથ, આપે મને પારાવાર સુખ આપ્યું. હું આપના ઉપકારનો બદલો કેવી રીતે વાળી શકું? હું આપને વારંવાર નમસ્કાર કરું છું. હે તાત, આપ પૂર્ણ કામ અને રામજીના પ્રેમી છો, એટલે આપના સમાન ભાગ્યશાળી બીજું કોઈ નહીં હોય. સંત, વૃક્ષ, નદી, પર્વત અને પૃથ્વી આ સર્વની કરણી જાણી લેવા યોગ્ય છે. સંતોનું અંતરને કવિએ માખણ સાથે સરખાવ્યું છે, પરંતુ એમ કહેવાથી કંઈ માખણ બની જતું નથી, કારણ કે માખણ તો તાપને લીધે પીગળી જાય છે અને પવિત્ર સંતો પરાયા દુઃખને જોતા કે જાણતા જ દુઃખથી પીગળી જાય છે. મારું જીવન અને જન્મ સફળ થઈ ગયા. આપની કૃપાથી મને સર્વ સંદેહ મટી ગયો અને સર્વ મોહ ચાલ્યો ગયો. આપ મને સદાય આપનો દાસ જ જાણજો. શંકર કહે છે, હે પાર્વતી, આ પ્રમાણે પક્ષીરાજ ગરુડજી વારંવાર કહી રહ્યા હતા કે ગરુડજીએ કાકભૂષુંડીજીના ચરણમાં શીશ નમાવ્યું, પછી અંતરમાં શ્રી રામચંદ્રજીને ધારણ કર્યા. ધીર બુદ્ધિવાળા ગરુડજી પ્રસન્ન ચિત્તે ત્યાંથી વૈકુંઠમાં ચાલ્યા ગયા. હે પાર્વતી, જગતમાં સંતોના મિલન અને સત્સંગ સમાન મોટો અન્ય કોઈ લાભ નથી, પણ સત્સંગ પરમાત્માની કૃપા હોય તો જ પ્રાપ્ત થઈ શકે. જે લોકો આ રામકથાને શ્રદ્ધા ભક્તિપૂર્વક નિત્ય સાંભળે છે તે કોઈ પણ જાતના પરિશ્રમ વગર હરિભક્તિ પામે છે.
તે જ સર્વજ્ઞ, ગુણી, જ્ઞાની, પૃથ્વીના ભૂષણરૂપ, પંડિત, દાતા, ધર્માત્મા અને કુળને રક્ષણ કરનારા, જે મનથી શ્રી રામચંદ્રજીના ચરણ કમળમાં લાગ્યું છે તે છળ કપટ છોડી શ્રી રામચંદ્રજીને ભજે છે તે જ નીતિ ગુણરૂપ શાણો છે અને તે જ વેદોના સિદ્ધાંતને પચાવ્યા છે અને તે જ કવિ, વિદ્વાન અને રણધીર છે. જ્યાં ગંગાજી વહે છે તે દેશ ધન્ય છે. જે પતિવ્રતા ધર્મ પાળે છે તે સ્ત્રી ધન્ય છે. જે ન્યાય બરાબર તોડે છે તે રાજા ધન્ય છે. સ્વધર્મથી ચાલતો હોય તે બ્રાહ્મણ ધન્ય છે. શાસ્ત્રમાં ધનની ત્રણ પ્રકારની ગતિ વર્ણવેલી છે: દાન, ભોગ અને નાશ. જે ધનનો દાનમાં ઉપયોગ થાય તે ધન ધન્ય છે. જે બુદ્ધિ પરિપક્વ થયેલી છે તે બુદ્ધિ ધન્ય છે. જે ઘડીમાં પુરાણનું પઠન અને શ્રવણ થતું હોય તે ઘડી ધન્ય છે અને જેમાં નિત્ય અને અખંડ ભક્તિ થાય તે બ્રાહ્મણ જન્મ ધન્ય છે. હે પાર્વતી, સાંભળો, જે કુળ જગત પૂજ્ય છે તે પવિત્ર કુળને ધન્ય છે અને જે કુળમાં શ્રી રઘુનાથજીના ભક્ત અને મર્યાદાશીલ પુરુષ જન્મે તે કુળ ધન્ય છે. આ કથા મેં મારી મતિ પ્રમાણે કહી છે. તે પ્રમાણે કથા ગુપ્ત રાખવાનો જ મારો વિચાર હતો, પરંતુ તમારા મનમાં ઉત્સાહ અને ભક્તિભાવ જોયો ત્યારે બહુ વિચાર્યા બાદ શ્રી રામચરિત માનસની કથા મેં તમને પ્રેમપૂર્વક કહી. જે કપટી, લૂચો હોય, હઠીલા સ્વભાવવાળો હોય, પરમાત્માની લીલા કાનથી શ્રદ્ધાપૂર્વક સાંભળતો ન હોય અને ધર્મનો નિંદક હોય તેને આ કથા કહેવી નહીં. તેમજ લોભી, કૃપણ, ક્રોધી, કામી અને દુરાચારી હોય તેને પણ, ચરાચરના સ્વામી શ્રી રામચંદ્રજીને ભજતો ન હોય તેને પણ આ કથા કહેવી નહીં. જે ભારે ઐશ્વર્યવાળો રાજા હોય તે જો બ્રાહ્મણોનો દ્રોહી હોય તો તેને પણ આ પવિત્ર કથા ક્યારેય સંભળાવવી નહીં. પરંતુ જે સંતજનોનો આદર કરતો હોય, સાધુજનોની સેવા કરતો હોય તે શ્રી રામકથાના શ્રવણનો અધિકારી છે. જે નીતિપરાયણ તથા બ્રાહ્મણોનો સેવક હોય, જેને ગુરુના ચરણ કમળમાં પ્રીતિ હોય તે શ્રી રામચરિત માનસની કથા સાંભળવાનો અધિકારી છે. જેને શ્રી રઘુનાથજીના ચરણ કમળમાં પ્રીતિ ઉપજાવી હોય તેને પરમ મોક્ષની ઈચ્છા હોય છે તે મુમુક્ષોએ આ રામકથાના અમૃતપાન પોતાના કાનરૂપી પડિયાઓથી પ્રેમપૂર્વક ગ્રહણ કરવું. પાર્વતીજી કહે છે, હે વિશ્વેશ્વર, આપની કૃપાથી હું ધન્ય ધન્ય થઈ છું. કથા સાંભળવાના ફળ રૂપે મારામાં દ્રઢ રામ ભક્તિ ઉપજી છે. મારા કલેશો ટળી ગયા છે. શંભુ ઉમાનો આ સંવાદ સુખને ઉત્પન્ન કરનારો અને દુઃખને નષ્ટ કરનારો છે. વળી તે આવાગમનથી છુટકારો કરનારો, સંદેહ દૂર કરનારો અને સત્પુરુષોને પ્રિય છે. સંસારમાં જે રામના ઉપાસક છે તેઓને રામકથા સિવાય બીજું કંઈ જ પ્રિય નથી લાગતું. શ્રી રામચંદ્રજીની કૃપાથી મેં આ ઉત્તમ અને પવિત્ર ચરિત્ર મારી બુદ્ધિ પ્રમાણે ગાયું છે. આ કળિયુગમાં યોગ, જપ, વ્રત, પૂજા આદિ બીજું કંઈ જ સાધન નથી.
કેવળ શ્રી રામચંદ્રજીનું સ્મરણ કરવું, શ્રી રામચંદ્રજીના ગુણગાન કરવા અને નિરંતર શ્રી રામચંદ્રજીના ગુણોમાં જ શ્રદ્ધા ભક્તિથી સાંભળવા. અરે મૂર્ખ મન, પતિત પાવન શ્રી રામચંદ્રજીને ભજીને કોને પરમગતિ નથી પામી? વેશ્યા, અજામિલ, વ્યાઘ, ગીધ, ગજેન્દ્ર આદિ ઘણા પાપીઓ પ્રભુએ તારી દીધા. કિરાત, યવન, ખસ, ચાંડાલ આદિ મહાપાપી પણ કેવળ એકવાર જેમનું નામ લઈને પવિત્ર થાય છે, તે રઘુવંશ શિરોમણી શ્રી રામચંદ્રજીના હું વારંવાર નમસ્કાર કરું છું. રઘુવંશ ભૂષણ શ્રી રામચંદ્રજીનું આ ચરિત્ર જે ભાવિક મનુષ્ય આદરથી કહે છે, શ્રવણ કરે છે અને જેનું ગાન કરે છે, તે વિના પરિશ્રમે કળિયુગના પાપ અને મનના દોષરૂપી મનના મેલને ધોઈ નાખે છે, શ્રી રામચંદ્રજીના પરમધામમાં જાય છે. મનુષ્ય રામકથાની પાંચ સાત ચોપાઈને પણ મનોહર જાણીને અંતરમાં ધારણ કરે છે, તેની પાંચ ઇન્દ્રિયો ઉત્પન્ન થયેલી અવિદ્યાને ભગવાન શ્રી રામચંદ્રજી હરી લે છે. જે સુંદર, ચતુર, કૃપાનિધાન અને અનાથો પર સ્નેહ કરનારા છે, એક શ્રી રામચંદ્રજી જ છે. વિના કારણે નિષ્કામ ભાવે હિત કરનારા શ્રી રામચંદ્રજી સમાન મોક્ષ આપનારા અન્ય કોણ હોય? જેમની થોડી કૃપા જેમની થોડી જ કૃપાથી મંદ બુદ્ધિ હું તુલસીદાસ પણ પામ્યો અને પરમ વિશ્રામ સમાન પ્રભુ ક્યાં નથી? હે રઘુવીર, મારા સમાન કોઈ દીન નથી અને આપના સમાન દીનનું હિત કરનારા દીનબંધુ કોણ હોય? એમ વિચારી હે રઘુવંશ શિરોમણી, મારી વિષમ સંસાર પીડાને હરો. જેમ કામીને સ્ત્રી અને લોભીને ધન પ્રિય છે, તેમ શ્રી રામચંદ્રજી, હે શ્રી રામ, આપ મને સદા પ્રિય લાગો છો. પ્રથમ જે દુર્ગમ રામાયણને શ્રેષ્ઠ કવિ ભગવાન શ્રી શંકરે શ્રી રામચંદ્રજીના ચરણ કમળમાં નિરંતર ભક્તિ પામવા રચ્યું હતું, તે જ માનસ રામાયણને શ્રી રામચંદ્રજીના નામમાં મગ્ન તુલસીદાસે પોતાના અંતરમાં અંધકારને દૂર કરવા આ માનસ પારાયણ ભાષાબદ્ધ કર્યું છે. શ્રી રામચરિત માનસ પુણ્યરૂપ, પાપનાશક, સદા મંગલકારી, વિજ્ઞાન અને ભક્તિદાયક છે. માયા, મોહ તથા મળને નાશ કરનાર પરમ નિર્મળ પ્રેમરૂપી જળને પરિપૂર્ણ તથા મંગળમય છે. જે ભાવિક મનુષ્ય આ માનસ સરોવરમાં ભક્તિપૂર્વક સ્નાન કરે છે, તેઓ સંસારરૂપ પ્રચંડ સૂર્યના ઉગ્ર કિરણોથી સંતપ્ત થતા નથી. દેવોએ પ્રાર્થના કરવાથી જે ચૈતન્યમય શ્રી હરિ પૃથ્વીનો ભાર ઉતારવા આ પૃથ્વીના પટ ઉપર શ્રેષ્ઠ સૂર્યવંશમાં મનુષ્ય દેહે જન્મ્યા હતા, તે જ વિના સૈન્યએ અસુરોને હણી ઘણા જ યશ ફેલાવી બ્રહ્મત્વને પ્રાપ્ત થયા હતા. તે સીતાપતિ પ્રભુ શ્રી રામચંદ્રજીને હું સદા સર્વદા ભજું છું. માસ પારાયણ ત્રીસમો વિશ્રામ. ગોસ્વામી શ્રી તુલસીદાસ કૃત રામાયણનો ઉત્તરકાંડ સમાપ્ત. જય શ્રી રામ.